નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, liberty career academyના યુટ્યુબના પ્લેટફોર્મમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આની પહેલા પણ આપણે એક અઠવાડિયા પહેલા ભેગા થયા હતા, ત્યારે આપણે dy.SOની પરીક્ષાની ચર્ચા કરતા હતા. dy.SOની આપણે પરીક્ષા આપી, એના અનુભવ તમને પણ મળ્યા, અમને પણ મળ્યા, આપણે પેપર સોલ્વ પણ કર્યું. આ બધા પછી જ્યારે એકદમ તાત્કાલિક એક નવી બીજી પરીક્ષા આવવાની હોય તો આપણે એ નવી પરીક્ષામાં એવી ભૂલો નથી કરવાની જે ભૂલો આપણે આની પહેલાની dy.SOની પરીક્ષામાં કરી નાખી. બસ આ એક સિમ્પલ મેસેજ તમારા બધા સુધી પહોંચાડવા માટે આપણે આ વિડીયોમાં ભેગા થયા છે કે રેવન્યુ તલાટીની પરીક્ષામાં જો dy.SO જેવું જ પેપર આવે તો કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી, બરાબર? dy.SOનું કટ ઓફ કેટલું રહી શકે? તો આ મારો વ્યક્તિગત અંદાજો છે, અપ્રોક્સિમેટલી એંસી થી નેવુંની આજુબાજુ. કારણ કે જે પ્રકારનું પેપર હતું, જે પ્રકારે લોકોએ ઓપ્શન ઈ પણ ટીક કરવાના ચુકાઈ ગયા છે, એ બધું જોતા અંદાજિત તો એટલું જ લાગે છે, નેવું માર્કની આજુબાજુ હોઈ શકે. તો ભાઈ સૌથી પહેલો વહેલો મુદ્દો કે જ્યારે તમે રેવન્યુ તલાટીનું પેપર દેવા જાઓ તો એમાં તમામ પ્રશ્નોને ધ્યાનથી વાંચવાના છે, બરાબર? આનું એક કારણ છે. હું dy.SOની પરીક્ષામાં જ જે પૂછાયેલો સવાલ છે એના આધારે ચર્ચા કરું છું. એમાં એક વિધાનવાળો સવાલ હતો કે ભાઈ આઝાદ હિન્દ ફૌજની રચના નેતાજી સુભાષચંદ્ર બોઝે કરી છે, આવું એક વિધાન હતું. નોર્મલી આપણે માનો કે ગૂગલ કે ચેટ જીપીટી કે એમાં ક્યાંય પણ જોવા જઈએ તો આપણને એવું જોવા મળે છે કે ભાઈ કેપ્ટન મોહન સિંહ હતા, એમણે આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી અને એના પછી તો કે નેતાજી સુભાષચંદ્ર બોઝ એની સાથે જોડાઈ ગયા હતા, બરાબર? આપણને એ પણ ડેટા મળે છે કે રાસ બિહારી બોઝ હતા, જે ક્રાંતિકારી હતા, એ સૌથી પહેલા આઝાદ હિન્દ ફૌજના અધ્યક્ષ પણ બનેલા હતા. પરંતુ ઓથેન્ટિકેટ સોર્सेस જેટલા છે, પછી એ સ્પેક્ટ્રમની બુક હોય કે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના પુસ્તકો હોય, એ બધામાં સિંગાપોરમાં આઝાદ હિન્દ ફૌજની જે સ્થાપના કરવામાં આવી એમાં અલગ અલગ સ્થાપકો હતા, એમાંના એક સ્થાપક તરીકે નેતાજી સુભાષચંદ્ર બોઝને કન્સિડર કરવામાં આવે છે. એટલે એ વિધાન એ ટેકનિક મુજબ, એ પુસ્તકો ઓથેન્ટિકેટ પુસ્તકો મુજબ સાચું પડી જાય છે. એટલે આપણે ધ્યાનથી બધા જ પ્રશ્નોને વાંચવા પડશે, બરાબર? કારણ કે જો આપણે પ્રશ્નોને ધ્યાનથી નહીં વાંચીએ તો ભૂલ થઈ શકે એમ છે, બરાબર? ચાણક્યએ અર્થશાસ્ત્ર લખ્યું હતું, એ સંસ્કૃતમાં લખ્યું હતું, પ્રાકૃતમાં નહીં, બરાબર? તો જ્યારે આપણે સવાલો વાંચીએ, એ સવાલો વાંચવામાં અને સવાલો સમજવામાં જો ભૂલ થશે તો પણ આપણા માર્ક કટ થઈ શકે. તો રેવન્યુ તલાટીની પરીક્ષામાં સૌથી પહેલો મુદ્દો જે ધ્યાન રાખવા જેવો છે એ કયો છે? તો તમામ પ્રશ્નોને ધ્યાનથી વાંચો ભાઈ.
બરાબર? અને જે આપણને સમજમાં આવે છે એ જ એનો અર્થ છે કે કંઈક બીજો અર્થ છે એ પણ ચેક કરવાનો રહેશે. ઉદાહરણ તરીકે વૈદિક સભ્યતા વાળો એક સવાલ હતો કે પુરોહિત, પુરોહિત એટલે પ્રધાનમંત્રી, બરાબર? પુરોહિત જે હતા એ પોતે પોતાનું બલિદાન આપી અને યજ્ઞ કરાવતા હતા, એવું કશું હતું નહીં. પણ પેલું યજ્ઞ આવે, પુરોહિત આવે એટલે ઘણા લોકોએ ડાયરેક્ટ ડાયરેક્ટ એમાં હા પાડીને ટીક કરી નાખ્યો, બરાબર? આની જેવું છે. રેડી? સો મેઇન મુદ્દો એ ધ્યાન રાખવાનો કે તમામ પ્રશ્નોને ધ્યાનથી વાંચો, પ્રશ્નોને સમજો, પછી જવાબ આપો. જવાબ આપવામાં ઉતાવળ નથી કરવાની. કેમ? કારણ કે રેવન્યુ તલાટીના પેપરમાં તમને ત્રણ કલાક મળવાની છે. બપોરે બે વાગે ચાલુ થશે અને પાંચ વાગે પૂરું થશે. બપોરે બાર વાગ્યાથી તમને એન્ટ્રી પણ આપવામાં આવશે. એટલે તમારી પાસે ત્રણ કલાક છે, તો પેપર લેન્ધી હોઈ શકે, તો એ લેન્ધી પેપરને શાંતિથી આપણે સમજવું જોઈએ, બરાબર? ઓકે, નવી સીસીઈ ની ભરતી ક્યારે આવવાની છે? અપ્રોક્સિમેટલી ઓક્ટોબર મહિનામાં, એટલે કે નેક્સ્ટ મંથ સુધીમાં જ એ નોટિફિકેશન બહાર પડી જશે. ફોર્મ ભરાવાના નેક્સ્ટ મંથમાં ચાલુ થઈ જશે અને એના પછી આવી જશે. હા, એસટીઆઈના ફોર્મની પણ જાહેરાત થોડા દિવસોમાં આવી જશે, બરાબર? રેવન્યુ તલાટીમાં કયા સબ્જેક્ટને વધારે પ્રાયોરિટી આપવી સ્કોર કરવા માટે? તો પેલો જવાબ તો એ જ છે કે જે તમને વધારે સારા વિષયો ફાવતા હોય એ. એના સિવાય તો કે ભાઈ ગુજરાતી, અંગ્રેજી, બંધારણ. બંધારણ હવે બધી પરીક્ષામાં બહુ ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે, બરાબર? ગુજરાતી, અંગ્રેજી, મેથ્સ એન્ડ રિઝનિંગ, બંધારણ, આ એવા વિષયો છે કે જે વધારે માર્ક્સના પૂછાય છે, તો એના ઉપર ટોટલી ફોકસ આપણું રહેવું જોઈએ, બરાબર? ઓકે, પેપર હાર્ડ આવશે કે નહીં આવે અત્યારથી ના કહી શકીએ. મારા વ્યક્તિગત અંદાજા મુજબ સંભાવના છે કે પેપર મોડરેટ રહેશે, બહુ અઘરું નહીં હોય પણ લેન્ધી હોઈ શકે, કારણ કે ત્રણ કલાક એ આપવાના છે એટલા માટે, બરાબર? ચલો, પછી બીજું ટાઈમ મેનેજમેન્ટનું ધ્યાન રાખવું. ભલે આપણી પાસે ત્રણ કલાકનો સમય છે, એમાં કંઈ ના નથી, પરંતુ ભાઈ પરીક્ષાની અંદર સમય ક્યારે ફટાફટ પૂરો થઈ જશે ને ખબર નહીં પડે, બરાબર? તો ટાઈમ મેનેજમેન્ટ માટે અહીંયા તમે એટલું જોઈ શકો કે ભલે તમારી પાસે એકસો એંસી મિનિટ છે, પરંતુ એની સામે કેટલા સવાલ હશે? બસો સવાલ હશે. એટલે અહીંયા એવું નહીં વિચારી લેવાનું કે આપણને તો બધું આવડી જ જવાનું છે, નહીં. ટાઈમ મેનેજમેન્ટમાં ખાસ ધ્યાન રાખવું. સ્પેસિફિકલી સૌથી પહેલા તમને જે વિષય આવડતા હોય તેના જવાબ પહેલા આપવા. જે વિષય પહેલા તમને આવડતા હોય એના જવાબ પહેલા આપવા, એટલે તમારો કોન્ફિડન્સ પણ બૂસ્ટઅપ થઈ જાય અને બહુ વાંધો ના આવે. બરાબર? ટાઈમ મેનેજમેન્ટનું ધ્યાન રાખવું, બરાબર, બહુ ઇઝી પોઈન્ટ છે, કારણ કે આપણે બહુ વધારે વિચારવામાં ના જવાય. સ્પેસિફિકલી મેથ્સ અને રિઝનિંગમાં જે મોટા મોટા દાખલા આવતા હોય છે કે ભાઈ પાંચ સવાલનો એક દાખલો છે, તો એ દાખલામાં આપણે પ્રોપર ટાઈમને સેટ કરી અને આગળ ચાલવું. બરાબર? એ દાખલો શરૂ કરતા પહેલા જોઈ લેવું કે ભાઈ પાંચ સવાલ છે તો એની પાંચ મિનિટ આપણે આપીએ તો પાંચ મિનિટમાં એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જવું જોઈએ. નથી થતો છોડી દો, આગળ વધી જાઓ. બરાબર? એ રીતે તો વ્યવસ્થિત ધ્યાન રાખીને આગળ વધવું. નેક્સ્ટ, આખું પ્રશ્નપત્ર પહેલા વાંચવું જોઈએ કે નહીં? ભાઈ ત્રણ કલાક છે તો આખું પહેલા વહેલા વાંચી લઈએ તો એવું નહીં, કારણ કે આખું પ્રશ્નપત્ર વાંચવામાં તમને પંદર વીસ મિનિટ નીકળી જશે. એ પંદર વીસ મિનિટ જે નીકળી જશે એમાં જ પ્રોબ્લેમ થશે. છેલ્લે એ જ પંદર વીસ મિનિટ આપણને ઓછી પડશે. તો મારો મત એવો છે કે ડાયરેક્ટ પહેલા પ્રશ્નપત્ર ના વંચાય, કારણ કે પ્રશ્નપત્ર વાંચ્યું ને આપણને અઘરું લાગ્યું તો આપણને જે આવડતા હશે ને એ જવાબ આપણે ભૂલી જશું, તો પ્રશ્નપત્ર નહીં વાંચવાનું. સ્પેસિફિકલી dy.SO ના પેપર પછી તો શરૂઆતમાં જ પ્રશ્નપત્ર વાંચવાનું જોખમ ઉપાડાય નહીં. બરાબર? બાર વાગ્યાથી એન્ટ્રી ચાલુ થાય છે, બરાબર, એ આપણને પેલા ઉપર લખેલું છે. બરાબર? સો અપ્રોક્સિમેટલી એક કલાક તો એન્ટ્રી ચાલે, એટલે એક વાગ્યાની પહેલા પહેલા તો આપણે પહોંચી જવું જોઈએ. બરાબર? હા, ઓએમઆર પણ સાથે જ ફિલ કરી લેવાની. જવાબ છે હા. તમે સવાલ વાંચ્યો, તમને સવાલનો જવાબ આવડે છે તો ડાયરેક્ટ ઓએમઆર માં જ ટીક કરવાના. બરાબર? હા, આપણે એ યાદ રાખવું હોય કે આપણે કયો સવાલનો કયો જવાબ આપ્યો છે, તો એના માટે તમે તમારા ક્વેશ્ચન પેપરમાં એ ઓપ્શનની બાજુમાં એક નાની એવી લાઈન કરી શકો કે આપણે આ જવાબ આપેલો છે, પણ એની સાથે સાથે ઓએમઆર માં પૂરેપૂરા ટપકા તો કરી જ નાખવાના. અને અહીંયા હું ફરી પાછું કહીશ તમને કે ઓએમઆર માં તમને માનો કે એક સવાલ આવ્યો અને એનો તમને સાચો જવાબ ઓપ્શન ડી લાગે છે, તો ઓપ્શન ડી વાળું સર્કલ પૂરેપૂરું ભરવું. બરાબર? આ રીતે નહીં કે બસ ચલો આટલું ભરી દીધું, હવે આટલું તો સમજી જશે ને. ભાઈ એ મશીન ચેક કરશે, મશીન કાંઈ નહીં સમજે. અધૂરા મીંડા છોડતા નહીં, લોકો પોઈન્ટ પચીસ માર્કે પણ રહી જતા હોય છે. બરાબર? તો નહીં છોડવાના, અધૂરા મીંડા નહીં કરતા. નેક્સ્ટ, કેટલા પ્રશ્નો ટીક કરવા? આ સૌથી મોટો જ્વલંત વિષય અથવા જ્વલંત સવાલ. બરાબર? ઓકે, તો આ સવાલનો જવાબ એ છે, પેલો જવાબ એ કે તમને જેટલા જવાબ સાચા આવડતા હોય એટલા તો ટીક કરવાના જ છે. હવે ભાઈ બસો સવાલ છે, બસો માંથી મને કેટલા આવડે છે? તો કે મને એંસી સવાલ આવડે છે, બાકીના એકસો વીસ નથી આવડતા. પણ આપણને ખબર જ છે કે એંસી માં તો પાસ થવાશે નહીં, બરાબર? સો આ ટાઈમે આજે એકસો વીસ સવાલ તમને નથી આવડતો તો જોખમ કેટલું ઉપાડવું? તો જોખમ વન્સ અગેન હું એટલું જ કહીશ, કેટલું ઉપાડવાનું? ત્રીસ ટકા, બરાબર? ત્રીસ ટકા જોખમ ઉપાડવાનું, આનાથી વધારે જોખમ નહીં ઉપાડવાનું. તમને એંસી આવડે છે તો આઠ તેરીને ચોવીસ, એટલે બીજા તમે પચીસ થી ત્રીસ સવાલોનું જોખમ ઉપાડી શકો. એટલે તમે એકસો દસ સવાલના જવાબ આપ્યા હોય, એમાંથી આપણે માનો કે દસ પંદર આપણે ખોટા પણ પાડી દઈએ તો પણ તમે પંચ્યાસી નેવું ની આજુબાજુ પહોંચી જાઓ, એટલે વાંધો ના આવે, બરાબર? હા, પણ માનો કે આપણો જીવ એમ વિચારે છે કે નહીં ભાઈ અહીંયા તો એકસો દસ ની આજુબાજુ મેરિટ રહે, તો તો મેક્સિમમ માનો કે તમને એંસી ના જવાબ સાચા આવડે છે અને તમને એમ લાગે છે કે ભાઈ અહીંયા એકસો દસ આજુબાજુ મેરિટ રહેશે, તો તમે ક્યાં સુધી ટીક કરી શકો જવાબ? એકસો ચાલીસ. એકસો ચાલીસ સવાલોના જવાબ તમે આપી શકો, એનાથી વધારે નહીં. જ્યારે તમને એંસી જ સાચા આવડે છે ત્યારે મેક્સિમમ જોખમ કેટલું ઉપાડી શકો? સાહીઠ સવાલોનું, એનાથી વધારે નહીં, બરાબર? પણ માનો કે તમને સો સવાલના જવાબ આવડી ગયા છે તો ફરજિયાત રીતે જોખમ કેટલું ઉપાડવાનું? ત્રીસ થી પાંત્રીસ, એકસો પાંત્રીસ સુધી પહોંચવાનું, એનાથી વધારે નહીં, બરાબર? જો પેલો જવાબ શું છે કે જેટલા આવડતો એટલા તો ટીક કરી જ નાખવાના. હવે માનો કે તમને બસો માંથી એકસો ચાલીસ આવડે છે તો એકસો ચાલીસ સાચા ટીક કરી જ લેવાના અને પછી જોખમ જીરો ઉપાડવાનું, પછી જોખમ નહીં ઉપાડવાનું, બરાબર? આશીષભાઈ, ભલે આપણે રિવિઝન કર્યું પણ તેમ છતાં પરીક્ષાનો ડર બધાને લાગતો જ હોય છે, બરાબર? તો આ પરીક્ષાના ડરને શાંત કરવા માટે તો કે આજે પણ શુક્રવાર છે, આવતીકાલે શનિવાર અને પરમ દિવસે રવિવાર. આરામ પૂરો કરવાનો, નીંદર પૂરી કરવાની અને હવે કોઈ નવા પોઈન્ટ નહીં વાંચતા. નવા પોઈન્ટ વાંચીએ ને જે આપણે વાંચેલા જ ના હોય, બરાબર, તો આપણને વધારે ડર લાગે. એટલે જૂના પોઈન્ટનું રિવિઝન કરવું, જો કરવું હોય તો, કરંટ અફેર્સનું રિવિઝન કરવું કરવું હોય તો એમાં કઈ વાંધો નહીં, બરાબર? ચાલો, ડીવાયએસઓમાં કેટલા ટીક થયા એ એ ટાઈમ ના મળ્યો, એ ગણવાનો પણ ટાઈમ ના મળ્યો, યસ. પણ અહીંયા તો ટાઈમ મળી જશે, ત્રણ કલાક છે, વાંધો નહીં આવે, બરાબર? તો કેટલા ટીક કરવા? તો જવાબ છે ભાઈ તમને જેટલા સાચા આવડે એટલા, પ્લસ જોખમ કેટલું ઉપાડવું. તો જો તમને સો થી ઓછા આવડે છે તો તમે એકસો ચાલીસ સુધી જોખમ ઉપાડો, પણ જો તમને સો કે એકસો દસ જેટલા આવડે છે તો વીસ થી ત્રીસ નું જોખમ ઉપાડો, પછી વધારે નહીં. આપણે છે ને બહુ ઊંચા ઊંચા નહીં કરવાના, એકસો સિત્તેર ના જવાબ આપ્યા કે એકસો એસી ના જવાબ આપ્યા તો પછી ખોટા પડવાની સંભાવના વધી જાય, બરાબર? ડીવાયએસઓમાં આવી જ ભૂલ ઘણા લોકોએ કરી છે.
હા, અત્યારે પીવાયક્યુ કરો તો ચાલે, કઈ વાંધો નહીં, બરાબર. હા, કોલ લેટર ફોટો આઈડી સિવાય કંઈ લઈ જવાનું? હા, કોલ લેટર ફોટો આઈડી સિવાય તમે બે બોલપેન જે આપણે ફરજિયાત લઈ જવાની હોય એ, અને એક સાથે ફોટો પણ રાખવો તમારો પોતાનો, બરાબર, જેથી કરીને ત્યાં સેન્ટર ઉપર જો નાની મોટી કોઈ તકલીફ પડે તો પણ વાંધો ના આવે. આની મેન્સ ક્યારે હશે? રેવન્યુ તલાટીની મેન્સ અપ્રોક્સિમેટલી ડિસેમ્બર જાન્યુઆરીની આજુબાજુ હોઈ શકે, અપ્રોક્સિમેટલી, બરાબર. નેક્સ્ટ, કેટલા પ્રશ્નો સ્કીપ કરવા? મારા વ્યક્તિગત મત મુજબ જો તમને એકસો વીસ ના જવાબ આવડી ગયા હોય અને પછી નથી આવડતા તો આ બધા સ્કીપ જ કરી દેવાના. પરંતુ તમને એંસી ના જવાબ આવડ્યા છે તો સાહીઠ નું જોખમ ઉપાડવાનું અને સાહીઠ સ્કીપ કરવાના, બરાબર. પેલો જવાબ શું છે? જે નથી આવડતા એ બધા સ્કીપ કરી નાખો. પરંતુ આપણને એકદમ ઓછા જ આવડે છે, મોટા ભાગના નથી આવડતા, તો તો પછી જોખમ કેટલું ઉપાડવાનું? જોખમ ઉપાડવાની લિમિટ એકસો ચાલીસ સુધી, બસો સવાલ છે, એકસો ચાલીસ સુધી તમે જોખમ ઉપાડો એ જ ચાલે, એનાથી વધારે નહીં, બરાબર. હા, નવાણું સાચા હતા પણ નેગેટિવ થઈને એસી આસપાસ થઈ ગયા, બરાબર, તો એ વધારે સવાલ આપણે ટીક કર્યો એટલે જ થાય. હવે જ્યાં સુધી ક્વેશ્ચન પેપર હાથમાં ના આવે ત્યાં સુધી હું ના કહી શકું કે મેરિટ કેટલું રહે, બરાબર. એક ના આવડતા હોય તો મસ્ત મજા કરો, ચિલ મોડમાં ત્રણ કલાક આરામથી બેસો અને બધાને જોવો અને બધાનું કોન્ફિડન્સ આપણે ડાઉન કરાવવાનું, બરાબર. હા, જો એક ના આવડતા હોય તો ચિલ મોડ, મજા મજા કરો યાર. જો પેપર ઈઝી આવે તો એન્ડ ટફ આવે તો, જો પેપર ઈઝી આવે તો ઉત્સાહમાં નહીં આવવાનું અને જેટલા જવાબ તમને આવડતા હોય શાંતિથી વિચારવાનું, સમજવાનું અને જવાબ ટીક કરી નાખવાનું. અને જો અઘરું પેપર આવે, અઘરું પેપર આવે તો પણ ડરવાની જરૂર નથી, કારણ કે જો અઘરું પેપર હશે તો બધા માટે અઘરું હશે, સહેલું હશે તો બધા માટે સહેલું હશે, બરાબર. આ રીતે છે. કેટલા ગણા બોલાવશે મેન્સમાં? નોર્મલી ત્રણ ગણાથી ચાલુ કરી આઠ ગણાની આજુબાજુ કે મેક્સિમમ પંદર ગણા આજુબાજુ બોલાવતા હોય છે. એ જે તે બોર્ડ નક્કી કરશે કે કેટલા ગણા વધારે મેન્સમાં બોલાવવામાં આવશે. રિપોર્ટિંગ ટાઈમ બાર વાગ્યાનો આપેલો છે તો બાર વાગે પહોંચી જવું. યસ, ઇઝી એન્ડ ટફ હોય તો બંનેનું મેરિટ કહી દો છે. એવું ના કહી શકાય ને, એનોનિમસ, બરાબર. તમે તમારું નામ જ નથી કહેતા, તમે એનોનિમસ કરી નાખ્યું છે, તો હું કઈ રીતે કહી શકું કે ઇઝી હોય તો કેટલું, ના અઘરું હોય તો કેટલું? ઇઝી પણ કેટલું ઇઝી છે? માનો કે પાંચ જ સવાલ ઇઝી પૂછ્યા હોય તો ઇઝી તો એ પાંચ સવાલ એ ગણાઈ જાય, એમ ના ચાલે. પેલા ક્વેશ્ચન આવે એના પછી આપણે એનું કહી શકીએ કે કેટલું મેરિટ રહી શકે, એની પહેલા ના કહી શકાય.
હા, બધા પેપર ટફ થઈ રહ્યા છે એટલે શું કરવા બેઠા છે આ લોકો? એક્ઝામ્પલ કોન્સ્ટેબલ. જો પેપર ટફ રહેવાનું, કારણ કે ભાઈ જેટલી વેકેન્સી છે એના કરતા બહુ બધા વધારે લોકો એ ફોર્મ ફિલઅપ કરે છે, એક્ઝામ દેવા માટે આવે છે. dy.SO ની એક્ઝામ, પેલું વરસાદ પણ હતો, તેમ છતાં નેવ્યાસી ટકા લોકો હાજર રહ્યા, તે ન્યૂઝપેપરમાં આવ્યું હતું, બરાબર? તો હવે વિચાર કરો કે કેટલી વધારે ડિમાન્ડ છે ગવર્મેન્ટ જોબની, તો ક્વેશ્ચન પેપર તો અઘરું રહેવાનું જ છે, બરાબર? યસ, કરણભાઈ કહે છે વસ્તી વધારો છે એટલે એનું થોડું નુકસાન છે. હા, જે સવાલના જવાબ નથી આવડતા મહેરબાની કરીને ઓપ્શન ઈ ટીક કરી નાખજો. આ dy.SO ના પેપરમાં ઘણા બધા લોકો ઓપ્શન ઈ ટીક કરવાનું ભૂલી ગયા છે, એ ના ભૂલાવવું જોઈએ, બરાબર? ઓપ્શન ઈ ટીક કરી જ નાખવાનો. આપણને ખબર છે કે આ સવાલનો જવાબ મને આવડવાનો જ નથી, હું ચાહે દસ મિનિટ વિચારી લઉં તોય નથી આવડવાનો, એવા સવાલોના જવાબને તો પ્રેમથી પહેલા વહેલા ઓપ્શન ઈ ટીક કરી જ નાખવાનો. જે આવડતા જ નથી એને તો ઓપ્શન ઈ ટીક કરી જ નાખવાનો. અને અહીંયા હું ફરી પાછું કહીશ કે તમારે છેલ્લી પંદર મિનિટ કેના માટે રાખવાની છે? ઓપ્શન ઈ ટીક કરવા માટે જ રાખવાની. છેલ્લી પંદર મિનિટ તો આના માટે જ હોવી જોઈએ, બરાબર? આ રીતે થોડું ધ્યાન રાખવું. ચલો, બરાબર. હા, ઓપ્શન ઈ ટીક કરવાનું ના ચુકાય. જો આ ચુકાઈ ગયા તો પછી બહુ મોટું નેગેટિવ માર્કિંગ થશે, બરાબર? આની જેમ રામ ભરોસે આપણે જવાબ આપીએ તો પછી રામ ભગવાનની ઈચ્છા એ મુજબ માર્ક મળે, બરાબર? તો રામ ભગવાન કહે છે કે તે મહેનત નથી કરી તો માર્ક ના મળે, બરાબર? એની જેવું છે. સો મુદ્દો એટલો છે કે તમે વ્યવસ્થિત જવાબ આપો, જે નથી આ જવાબ આવતા આવડતા એમાં જોખમ ના ઉપાડો, એમાં ઓપ્શન ઈ ટીક કરી નાખો, બરાબર? કોલ લેટર સિવાય બીજું શું લઈ જવાનું? એક આઈડી પ્રૂફ તમારું લઈ જાજો, બરાબર? આઈડી પ્રૂફ એક ફોટો સાથે લઈ જવાનો, બે બોલ પેન લઈ જવાની, બરાબર? એક પેન કામ કરતી બંધ થઈ જાય તો બીજી ચાલુ હોવી જોઈએ, બરાબર? આટલું લઈ જઈ શકો. બાકી તો હા, તમે બહારગામ જવાનો અને તમારું બેગ હોય તો બેગમાં તો તમે ધારો એ બધું લઈ જઈ શકો, એમાં કઈ વાંધો નહીં. આમે બેગ બહાર જ મુકાવી દેશે, બરાબર? એટલે કે પછી કઈ વાંધો નથી, બરાબર? મોબાઈલ ફોનને બધું બેગમાં રાખવાનું, આપણે ભેગા લઈને નથી જવાનું રૂમની અંદર, ક્લાસરૂમની અંદર, બરાબર? ઓકે. પ્લસ પેપરમાં વિધાનવાળા પ્રશ્નો વધારે હોય કે વન લાઇનર, તો ધ્યાન રાખજો ત્રણ કલાકનું પેપર છે. ત્રણ કલાકનું પેપર હોવાના કારણે સંભાવના છે સંભાવના છે કે વિધાનવાળા સવાલો વધારે હોઈ શકે. પરંતુ ફરી પાછું આ gpsc બોર્ડ નથી, gpsc બોર્ડ નથી એટલે પેપર ભલે લાંબુ હોય, વિધાનવાળું હોય, પણ સહેલું પણ હોઈ શકે, બરાબર? એટલે વિધાનવાળા સવાલોથી ગભરાવાનું નથી. દેખાતા અઘરા લાગે પણ હોય સહેલા. આ રેવન્યુ તલાટી છે, બરાબર? અને dy.SO ની તો વેકેન્સી ઓછી હતી, રેવન્યુ તલાટીની વેકેન્સી સાડા ત્રણ હજાર જેટલી છે. એટલે પેપર લેન્ધી ભલે હોય, વિધાનવાળા ભલે હોય, પણ ટ્રીકી નહીં હોય, સીધા સીધા હશે સવાલો, તો બહુ ચિંતા નહીં કરવાની. હા, આ વખતે સેન્ટર બધાને નજીક આપ્યા છે તો એ સારું છે. યસ, બરાબર. તો વિધાનવાળા સવાલોથી ડરતા નહીં. મેથ્સ અને રિઝનિંગ ક્યારે રાખવું? જો તમને મેથ્સ અને રિઝનિંગ સારું ફાવે છે તો એડવાન્સમાં કરવું, અને જો નથી ફાવતું તો સૌથી છેલ્લે રાખવું, કારણ કે આ ટાઈમ કન્ઝ્યુમિંગ સબ્જેક્ટ છે. રોકડા માર્ક સો ટકા અપાવી દે, બરાબર, પણ ટાઈમ કન્ઝ્યુમિંગ છે એટલા માટે. બરાબર, યસ, બરાબર. હા, ચલો, તો મેથ્સ અને રિઝનિંગને જો તમને આવડે છે તો સાથે સાથે કરતા જાઓ, જો નથી આવડતું, નબળું છે તો સૌથી છેલ્લે રાખવું. બરાબર. નેક્સ્ટ, કેટલા સવાલોનું જોખમ લેવું? તો મેં તમને જેમ કીધું એમ કે ભાઈ જો તમને એંસી ની આજુબાજુ સવાલોના જવાબ આવડે છે તો મેક્સિમમ એકસો ચાલીસ સુધી પહોંચી શકો. જો સો કે એકસો દસ સુધી તમને જવાબો આવડી ગયા છે તો પણ તમે એકસો ચાલીસ સુધી જ પહોંચી શકો. બરાબર. તો મેક્સિમમ સાઠ, મિનિમમ ત્રીસ, આટલું તમે જોખમ લઈ શકો, એનાથી વધારે જોખમ ના લઈ શકાય. બરાબર. ઓકે, જવાબ સીધા ઓએમઆર માં ટીક કરવાના. યસ, આપણે ડબલ ડબલ મહેનત કરવાની જરૂર નથી. ઓલરેડી બધા જ ક્વેશ્ચન પેપર અત્યારે અઘરા આવે છે, તો પહેલા આપણે ક્વેશ્ચન પેપરમાં આન્સર ટીક કરીએ અને પછી પાછું એમાંથી જોઈ જોઈને ઓએમઆર માં ટીક કરીએ, અને એમાંય જોઈ જોઈને ઓએમઆર માં ટીક કરવાના ચક્કરમાં ઘણી વખત ભૂલ થઈ જાય છે. આપણે આન્સર પેપરમાં ઓપ્શન સી કર્યો એને ઓએમઆર માં ઓપ્શન ડી થઈ ગયો એ ભૂલથી. બરાબર. એટલે જે પણ જવાબ ટીક કરો ડાયરેક્ટ ઓએમઆર માં ટીક કરો. તમારે એ યાદ રાખવું છે કે તમે કયો જવાબ આપ્યો છે, તો ખાલી તમે ઓપ્શનની સામે લાઈન કરી નાખો કે આ મેં જવાબ આપેલો છે. બરાબર, એ રીતે કરો. મેરિટ જેટલું હશે એના પાંચ ગણા લોકોને બોલાવવામાં આવશે. સોરી, વેકેન્સી જેટલી હોય ને એના પાંચ ગણા લોકોને બોલાવવામાં આવે. My mistake, બોલવા મિસ્ટેક થઈ ગઈ. વેકેન્સીના પાંચ ગણાને બોલાવે. બરાબર. હા, તમે ક્વેશ્ચન પેપરમાં જ્યાં ક્વેશ્ચન હોય ત્યાં ને ત્યાં જ એ ક્વેશ્ચનને સોલ્વ કરવા લાગો. માનો કે મેથ્સનો સવાલ છે અને બાજુમાં જગ્યા છે ત્યાં ને ત્યાં સોલ્વ કરો તો પણ ચાલે, રફ પેજમાં જ સોલ્વ કરો તો પણ ચાલે, કોઈ વાંધો નથી હોતો. બરાબર. Okay, I D proof call letter સાથે લઈ જવો. આજે ને આજે જેવો વિડીયો પૂરો થાય કોલ લેટરને ડાઉનલોડ કરાવી લેજો, એની પ્રિન્ટ કઢાઈ લેજો. એક પ્રિન્ટ ઘરે રાખવાની, એક પ્રિન્ટ આપણે સાથે લઈ જવાની. બરાબર, આ રીતે કરજો. ડન. ઓકે, નેગેટિવ માર્કિંગનું ખાસ ધ્યાન રાખવું. આવી ભૂલ ફરી પાછી ના થાય. અઠવાડિયા પહેલા જ આપણે ભૂલ કરી તો એવી પાછું ભૂલ નહીં કરવાની કે આપણે વધારે જવાબો ટીક કરી નાખ્યા તો હવે રેવન્યુ તલાટીમાં વધારે જવાબો ટીક નહીં કરવાના. હા, તમને વધારે આવડતો હોય then it is very very okay. હા, કોલ લેટરની પાછળ જે સૂચનાવાળું આખું પેજ આવે છે, સૂચનાવાળું પેજ લઈ જવાની જરૂર નથી. સૂચનાવાળું પેજ લઈ જવાની જરૂર નથી. હા, બસ એ સૂચના તમારે વાંચી લેવાની. તમે કોલ લેટર ડાઉનલોડ કરો ને તો એમાં જ સૂચનાવાળું આવી જાય છે, તો એ વાંચી લેવાની સૂચનાઓ, એ એ પેજ લઈ જવાની કોઈ જરૂર નથી હોતી. બરાબર.
નેક્સ્ટ. હા, અને પેજ લઈ જાવ તો પણ કઈ વાંધો નહીં, ના લઈ જાવ તો પણ કઈ વાંધો નથી. પેન કઈ યુઝ કરવી? ભાઈ, આપણે ઓએમઆર માં જ આન્સર ટીક કરવાના છે, એટલા માટે તમે જાડા પોઈન્ટ વાળી પેનનો યુઝ કરો તો એમાં થોડી તમે ઝડપથી આખું જે રાઉન્ડ છે તમારું એ તમે ફિલઅપ કરી શકો છો. એક જ ક્વેશ્ચન પેપર હશે, અલગ અલગ નહીં હોય. હા, બરાબર. નેક્સ્ટ, એક્ઝામ સેન્ટર ઉપર શું શું લઈને જવું એની ચર્ચા આપણે ઓલરેડી કરી નાખી કે તમારે કોલ લેટર, પછી આઈડી પ્રૂફ, બે બોલ પેન, આ બધું તમે લઈને જઈ શકો છો. હા, જાન્યુઆરી આજુબાજુમાં મેન્સ આવી શકે છે, બરાબર. એક્ઝામ સેન્ટર ઉપર ક્યારે જવું? બપોરે બાર વાગે પહોંચી જવાનું. બપોરે બાર વાગે તમે એક્ઝામ સેન્ટર ઉપર પહોંચી જાઓ. એ રીતે જ તમારે તમારા ટ્રાવેલિંગ શેડ્યુલને જોઈ લેવાના. ટ્રાવેલિંગ શેડ્યુલ એ રીતે જ જોઈ લેવાના, જેથી કરીને ટાઈમે તમે એક્ઝામ સેન્ટર ઉપર પહોંચી જાઓ. બહુ લેટ નહીં પહોંચતા, પછી ક્યાંક આપણને એન્ટ્રી ના મળે. અને હવે તો આપણે એમ નહીં કહી શકીએ કે સાહેબ વરસાદ હતો એટલે લેટ થઈ ગયા. આ ધમધમતો તડકો પડે છે અને વરસાદના કોઈ અણધાર છે નહીં, બરાબર. હા, આપણે બારગામથી આપણે બારગામ જ જવાનું હોય તો વહેલા નીકળી જવાનું. આમે બપોરે બાર વાગે એન્ટ્રી છે, બરાબર. સો આપણે આરામથી, માનો કે તમારે પચાસ સાઠ કિલોમીટરનું ડિસ્ટન્સ હોય, તમે જ્યાં રહેતા હો અને તમારી જે એક્ઝામ સેન્ટર આવ્યું છે પચાસ સાઠ કિલોમીટરનું ડિસ્ટન્સ હોય તો પણ સવારે તમે છ વાગે નીકળી જશો તો પણ તમે નવ વાગે પહોંચી જાઓ, બરાબર. અને તો આરામથી બાર વાગે એક્ઝામ સેન્ટરે પણ તમે પહોંચી શકો. એ રીતે જ તમારા ટ્રાવેલિંગ શેડ્યુલ ફિક્સ કરવાના. ટ્રેન, બસ, પ્રાઇવેટ કાર જે પણ તમારે બુક કરવાનું હોય એ અત્યારે ને અત્યારે કરી લેજો. ટાઈમે પછી ગોતવા નીકળવાનું નહીં. એમ નહીં વિચારવાનું કે હા અહીંયા તો બસ છે ને, ઘણી બધી બસ છે તો આપણે બસ આવશે એમાં બેસી જ. ભાઈ આ રવિવારનો દિવસ છે, એમાંય મુસાફરની સંખ્યા વધારે હોય, બરાબર, અને એમાંય પરીક્ષા એટલે બહુ બધા લોકો, અને પાછા રેવન્યુ તલાટીમાં તો ફોર્મ વધારે ભરાણા છે, બરાબર. તો બહુ બધા વિદ્યાર્થીઓ અને પછી આખી બસ એકદમ ભરાયેલી હોય ને આપણને મળે નહીં, તો આવું નહીં કરવાનું. જે પણ તમારું ટ્રાવેલિંગનું કામ હોય એ એડવાન્સમાં કરી લેજો, બરાબર. છેલ્લું, જો અઘરું પેપર હશે તો, જો અઘરું પેપર હશે તો બધા માટે અઘરું હશે, સહેલું હશે તો બધા માટે સહેલું હશે. બહુ ચિંતા નહીં કરવાની. આપણું મન એમ કે ને કે યાર આ તો અઘરું પેપર છે, એ ચિંતા હું પેપર પૂરું થાય એના પછી કરી લઈશ, અત્યારે નહીં. આપણે આપણા મનને ડાયરેક્ટ એ જ વસ્તુ એ વિચારી લેવાનું, બરાબર. હા, dy.SO કરતા તો ઓન એન એવરેજ સહેલું જ હોવું જોઈએ, કારણ કે બોર્ડ ફરી જાય છે, આ gpsc બોર્ડ નથી, બરાબર. તો નવ્વાણું ટકા સહેલું જ હશે, પણ તેમ છતાં આપણે મેન્ટલી પ્રિપેર રહીને જવાનું, બરાબર.
ચલો, પેપર જોઈને પણ આત્મવિશ્વાસ રાખવાનો. માનો કે તમારા હાથમાં જે પેપર આવ્યું છે એમાં શરૂઆતના દસ પંદર સવાલોના જવાબ તમને નથી આવડતો, તો કઈ વાંધો નહીં, ટેન્શન નહીં લેવાનું. કદાચ એવું પણ હોય કે જે વિષય આપણને ના આવડતો હોય એના જ સૌથી પહેલા સવાલો આવી ગયા હોય, બરાબર? તો પછી તમે આરામથી ટેન્શન ના લ્યો. આ પંદર વીસ સવાલો જતા રહે એના પછી તમને જે વિષયો આવડે છે એના સવાલો આવવાના શરૂ થઈ જશે, એટલે પછી આત્મવિશ્વાસ ઓટોમેટિક વધી પણ જશે, બરાબર? તો એ જરાય ચિંતા નહીં કરવાની, બરાબર? ઓકે, અને આટલું આપણે કરી લઈએ અને તમે આરામથી સારામાં સારું પેપર આપી દો. પેપર આપી દીધા પછી જ્યારે બહાર નીકળો એટલે તમે ટ્રાવેલિંગ ફરી પાછા ઘર તરફ જતા જતા કરશો. હવે ઘર તરફ જતા જતા શું કરવું ભાઈ? બસમાં બેઠા છે, ટ્રેનમાં બેઠા છે, તો તો કઈ વાંધો નહીં. આપણે ચૌદમી સપ્ટેમ્બરના જ દિવસે, એટલે કે તમારી જે પરીક્ષા છે એ જ દિવસે સાંજે સાડા પાંચ વાગે આ રેવન્યુ તલાટીના પેપરનું સોલ્યુશન libertyની યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે, બરાબર? તો આ વિડીયોમાં બધા જ વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો, જેથી કરીને આપણે પેપરનું સોલ્યુશન પણ સાથે કરી નાખશું. એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ સોમવારથી મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરવાની ચાલુ, બરાબર? હા, સો એ રીતે આપણે ધ્યાન રાખવું જોશે. ક્લિયર? ચલો, તો liberty પરિવાર તરફથી રેવન્યુ તલાટીની પરીક્ષા આપવા વાળા તમામ વિદ્યાર્થી મિત્રોને ઓલ the best. સારામાં સારી રીતે પરીક્ષા આપો, જરાય ચિંતા ના કરો અને આજે અને આવતીકાલે પૂરી નીંદર લઈ અને જજો, બરાબર? સાત આઠ કલાકની નીંદર લઈ લેવાની. હા, આરામથી, જરાય ચિંતા ના કરો. આપણે સોમવારથી મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરીએ તો પણ મુખ્ય પરીક્ષા જાન્યુઆરીમાં આવે એની પહેલા આપણે મેન્સની તૈયારી આરામથી કરી શકશું. દિવસો ઘણા છે જ, બસ એક સાચા પ્રયત્નની જરૂર છે, બરાબર? તો એ સાચો પ્રયત્ન કરતા રહો અને એક્ઝામને પાસ કરતા રહો, બરાબર? ચલો, સો આજના સેશનને અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આના સિવાય તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોના જો કોઈ પણ પ્રકારના સવાલો હોય તો તમે પૂછી શકો છો, બરાબર? Okay, so wish you very very all the best. જરા પણ ચિંતા કર્યા વગર શાંત મને તૈયારી કરો અને પરીક્ષાનું પેપર આપો અને પછી આપણે બધા જોડાઈ જશું libertyની યુટ્યુબ ચેનલમાં પેપરના સોલ્યુશન માટે, બરાબર? ચલો, thank you very much.